શું તમને ખ્યાલ છે કચ્છમાં કેટલી જાતિના સાપો આવેલા છે અને કેટલા સાપો ઝેરી હોય છે? તો આજે આપણે સાપ વિશેની સમગ્ર માહિતી મેળવીએ. નખત્રાણાના શિક્ષક દંપતિએ "સાપ બચાવો અભિયાન ચલાવી અત્યાર સુધીમાં 3500થી વધુ સાપો પકડી પ્રકૃતિને ખોળે ધર્યા... શિક્ષક દંપતિ તેમની 3-4 વર્ષની દીકરીને પણ સાપ પકડવાની તાલીમ આપી રહ્યા છે. 16 જુલાઈ વિશ્વ સાપ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે ત્યાં સાપ વિશે ગેરમાન્યતા પ્રવર્તે છે કે દરેક સાપો ઝેરી હોય છે. લોકો મોટે ભાગે સાપોને મારી નાખતા હોય છે, ત્યારે આ માન્યતા દૂર કરવા તેમજ સાપ પ્રકૃતિનું એક અભિન્ન અંગ છે, તેને મારવાને બદલે જંગલમાં છોડી દઈ તેનું જતન કરવું જોઈએ. ભારતમાં 3500 જેટલી જાતના સાપો જોવા મળે છે, જેમાં cobra, Russell viper, saw scaler viper, common krait ગણી શકાય તેવા બિનઝેરી સાપોમાં રૂપસુંદરી, વરુદંતી, ડેન્ડુ, ધામણ, cat snake, Indian rock, python જેવી જાતિ જોવા મળે છે. જો કે કચ્છમાં માત્ર 24 પ્રજાતિના સાપો જોવા મળે છે. આમ તો સ્વાભાવિક રીતે આપણે સૌ સાપોથી ડરતા હોઈએ છીએ, પણ નખત્રાણાનું એક શિક્ષક દંપતિ એવું છે કે જેને સાપો સાથે જાણે અતૂટ નાતો હોય. હા, વાત કરવી છે એક એવા શિક્ષક દંપતીની જે નખત્રાણાને પોતાની કર્મભૂમિ સ્વીકારી આજે નખત્રાણા તેમજ આસપાસના 35થી 40 જેટલા ગામોમાં સાપને પકડવા માટે જાણીતા છે. તાલુકાના મુખ્ય મથક નખત્રાણાની ગણેશનગર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા આશીષભાઈ કારાવદરા અને તેમના ધર્મપત્ની હિરલબેનને સાપ પકડવામાં નિપુણતા મેળવી છે. કોઈ પણ પ્રકારના સાપ હોય, જેમાં કોબરા જેવા ઝેરીલા સાપ હોય તો પણ કોઈ પણ જાતની ઈજા પહોંચાડ્યા વગર સાપ પકડી જંગલમાં છોડી આવે છે. આ શિક્ષક દંપતી આસપાસ વિસ્તારમાં નિઃશુલ્ક સેવા બજાવે છે, પણ 15-20 કિલોમીટરથી દૂરથી કોઈ બોલાવે ત્યારે માત્ર પેટ્રોલનો જ ખર્ચ લે છે. આશીષભાઈએ પોતાના શિક્ષક પત્ની હિરલબેનને પણ સાપ પકડવાની તાલીમ આપી છે. અત્યાર સુધી આશીષભાઈ લગભગ 3515 જેટલા સાપ પકડીને પ્રકૃતિને ખોળે ધર્યા છે, તો હિરલબેને પણ લગભગ 450 જેટલા સાપ પકડ્યા છે. હવે તો પોતાની 3-4 વર્ષની બેબી મનસાને પણ તાલીમ આપવાનું શરૂ કર્યું છે, તો મનસા પણ કોઈ ભય વગર સાપ સાથે રમતી જોવા મળતી હોય છે. કોબરા જેવા અન્ય ઝેરી સાપો પકડવાનો ડર નથી લાગતો એવા પ્રશ્નના જવાબમાં આશીષભાઈ જણાવે છે, તેઓ માત્ર સેવા ખાતર કામ કરી રહ્યા છે, એમાં તેઓને કુદરત પૂરતો સાથ આપે છે. સાપ પકડવા અંગેના અનુભવોમાં તેમણે જણાવ્યું હતું કે ક્યાંક લોકોએ કદર કરી છે તો ક્યાંક વાદી કે મદારી તરીકેનું બિરુદ પણ આપ્યું છે. શરૂમાં એકલા પકડવા જતા આશીષભાઈ હાલ સાપ પકડવા હિરલબેનને પણ સાથે લઈ જાય છે.
સાપ પકડવાનો શોખ ક્યારે જાગ્યો એવા પ્રશ્નના ઉત્તરમાં આશીષભાઈએ જણાવ્યું કે ભાણવડ ફરજ દરમિયાન સાથી મિત્રોની સાપ કે અન્ય પ્રાણી બચાવવાની કામગીરીથી પ્રેરાઈ સાપ પકડવાનો શોખ જાગ્યો. ઉપરાંત ડિસ્કવરી જેવી ટીવી ચેનલો દ્વારા પણ ખૂબ માહિતી પ્રાપ્ત થઈ. સાપ અંગેની ખૂબ જાણકારી પણ આશીષભાઈ મેળવી ચૂક્યા છે. સાપના પ્રકાર, સાપના ઝેરમાંથી બનતી દવા જેવી ઘણી બધી માહિતી આશીષભાઈ ધરાવે છે. આશીષભાઈ કહે છે કે સાપ ખેડૂતનો મિત્ર છે, સાપને મારવું ન જોઈએ. તેઓ જણાવે છે કે કચ્છમાં 24 પ્રજાતિના જ સાપો જોવા મળે છે. તેમાંથી માત્ર 3 જ સાપ ઝેરી છે: નાગ, કોબરા, કાળતરો અને ફુરસા. બાકીના તમામ સાપ બિનઝેરી સાપ છે, જેના કરડવાથી માણસને કોઈ પણ થતું નથી. ધાર્મિક માન્યતાને લઈને માત્ર કાળા નાગ સિવાય અન્ય કોઈ પણ સાપને લાંડર સમજીને મારી નાખવામાં આવે છે. તેમણે એમ પણ જણાવ્યું કે પર્યાવરણમાં દરેક જીવોનું સરખું મહત્વ છે. બધા સજીવોની મદદથી જ આપણી પર્યાવરણ આહાર કડી બની રહે છે. સાપ આપણો પર્યાવરણીય મિત્ર છે એમ લોકોને સમજાવી તેઓ સાપ બચાવોનું અભિયાન ચલાવી રહ્યા છે. તેમજ સ્થાનિક સ્નેક કન્વર્ઝેશન નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં સાપ વિશે લોકોને માહિતી આપી રહ્યા છે. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
નમસ્કાર, મારું નામ કારાવદરા આશીષ છે. આવતીકાલે વિશ્વ સર્પ દિવસ એટલે કે 16મી જુલાઈ 2025ના રોજ જ્યારે વૈશ્વિક સ્તરે સરીસૃપ પ્રાણીમાં આવતા સર્પ દિવસની જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણો વિસ્તાર કચ્છ અને કચ્છનો તાલુકો નખત્રાણા, જ્યાં હું આજે છેલ્લા 6થી 7 વર્ષથી આ સર્પ બચાવ અભિયાન ચલાવી રહ્યો છું, જેમાં મારી સાથે મારા ધર્મપત્ની હિરલ પણ જોડાયેલા છે. સાપ વિશે જો હું વાત કરું તો તે આપણો કુદરતી મિત્ર છે અને જે આપણા ઇકોલોજીકલ સિસ્ટમને હેન્ડલ કરવા માટે અને તેમાં એક આહાર કડીને જાળવવા માટે પણ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. હું વાત કરું તો આપણે નખત્રાણાની આજુબાજુના વિસ્તારમાં કુલ અને કચ્છની વાત કરીએ તો કચ્છમાં કુલ 24 જેટલી પ્રજાતિના સાપ જોવા મળે છે. તેમાંથી માત્ર 3 જ જેટલા સાપ ઝેરી હોય છે, જેના કરડવાથી માણસને હોસ્પિટલાઇઝ કરવો પડે છે અને કદાચ જો ટ્રીટમેન્ટ મોડી થાય તો કદાચ માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. અને આ રીતે સાપનો પણ જીવ બચાવવા અને તેને કારણે થતો ખતરામાં માણસનો પણ જીવ બચાવવા માટે છેલ્લા 7એક વર્ષથી હું આપણા તાલુકામાં નિસ્વાર્થપણે હું અને મારા ધર્મપત્ની અને મારા સ્નેક કન્ઝર્વેશન ગ્રુપના ઘણા મિત્રો છે એ અભિયાનમાં જોડાયેલા છે. અને અમે આ માત્ર ને માત્ર ખાલી માત્ર સાપને બચાવવા માટે નહીં, પણ સાપની જે પર્યાવરણમાં ભૂમિકા છે એને સમજીને વૈજ્ઞાનિક ઢબે સાપને અમે પકડીએ પણ છે, એટલે કે પકડવા કરતાં પણ અમે એને રેસ્ક્યુ અને કન્ઝર્વેશનનું પણ કામ કરીએ છીએ અને એ સિવાય એને પર્યાવરણમાં એને અનુકૂળ હોય તેવા વાતાવરણમાં પણ એને મુક્ત કરીએ છીએ, જેને કારણે તે પોતાની પ્રજાતિને બચાવી પણ શકે અને એ પ્રજાતિને કુદરતમાં અને પર્યાવરણમાં પોતાનું એક સ્થાન છે એ જાળવી રાખે. આ કામ કરવા માટે હાલ આપણું કચ્છનું જે વન વિભાગ છે તે પણ અમને બહુ સારી રીતે અમને મદદ કરે છે અને હાલ આપણા ડિપાર્ટમેન્ટ છે એ પણ અમને દરેક પ્રકારની મદદ કરે છે. આ સિવાય આપણે સાપ છે, ચંદનઘો છે, મગર છે, તેવા તમામ પ્રાણીઓના અમે અત્યારે રેસ્ક્યુ કરીએ છીએ અને પર્યાવરણમાં એને વ્યવસ્થિત રીતે મુક્ત કરીએ છીએ અને એમાં કચ્છનું જે વન વિભાગ છે તે પણ અમને બહુ સંપૂર્ણ રીતે મદદ કરે છે. મારી આ દિવસ નિમિત્તે એક જ અપીલ છે કે જેમ આપણે બીજા પ્રાણીઓ, આપણે જે ડોમેસ્ટિક એનિમલ્સ જેવા કે કૂતરા છે, બિલાડી છે, ગાય છે, એવા પ્રાણીનું જે રીતે ધ્યાન રાખીએ છીએ તે રીતે આ પણ આપણા પર્યાવરણનો એક અભિન્ન અંગ છે. તો આ દિવસ નિમિત્તે મારી એક જ અપીલ છે, આપણે આ પ્રાણીઓનું પણ ધ્યાન રાખવું જોઈએ. ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.